ભાવનગરના વરતેજ પોલીસ સ્ટેશન ખાતે સિદસર ખાતે આવેલા પચ્ચીસ વારિયાની મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકોનું ટોળું રજૂઆત કરવા માટે પહોંચી ગયું હતું. વરતેજ પોલીસ સ્ટેશન ખાતે સિદસર પચીસ વારિયાના સ્થાનિક રહેવાસીઓ રજૂઆત કરવા માટે આવ્યા હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સચિન પોથાભાઈ મકવાણા નામનો વ્યક્તિ આવીને ધમકાવતો હોય અને દોઢ વર્ષ અગાઉ થયેલા વિષ્ણુભાઈ મકવાણાની હત્યાની પોલીસ ફરિયાદની દાઝ રાખીને ઝઘડો કરતો હોવાની રજૂઆત થઈ હોવાનું જાણવા મળ્યું હતું.
બેન
કયા ગામના છો ને શું લેવા અહીંયા આવ્યા?
ફરિયાદી કરવા મારા વરને મારી નાખ્યો ઘરમાં કરી
અત્યારે શું લેવા અહીંયા
તો હેરાન કરે છે એમ બોલ.
તો હેરાન કરે છે અને તરવારીઓને કવાડા લઈને આવે છે.
પોલીસ સ્ટેશન આવ્યા?
શું નામ છે એ વ્યક્તિનું?
સચિન.
તમે કયા વિસ્તારમાંથી આવ્યા છો રજૂઆત કરવા?
રજૂઆત મારા વર મારી નાખ્યો એ હાટું પચીસ વારી.
કેટલા જણા આવતા એ લોકો?
આટલા આખેલા આવ્યા તે દસ પંદર જણા હતા.
એમની પાસે શું હથિયાર હતા?
એના હથિયાર હતા, તરવાર હતી, કુવાડો હતો અને સરી, ત્રણ વસ્તુ હાથમાં હતી.
અત્યારે કોઈના માર્યું તમે લોકો એમાંથી?
કોઈને માર્યું નથી, પણ એ આવ્યો હતો મારા ઘરમાં, ઘરમાં આવ્યો હતો ઓસરીમાં.
ડોશી જાગી ગયા ને અમે જાગી ગયા ને તો બધા ભેગા થયા, ભાગી ગયા.
હું ઊભી થઈ ગઈ ને તો એ નીકળી ગયો પછી.
તમારું તો બેન કઈ જગ્યાએથી આવો છો?
ગૌબેન પચી વાળ્યા, શિક્ષણ છે પચી વાળ્યા આ સચિન માટે.
શેની માટે અહીંયા આવ્યા? શું કરતો હતો એને?
એ રાતે આવીને અમને હજી ધમકી દે છે કે હજી તમને બધાને મારવા છે. કે
શું લઈને અત્યારે લઈને આવ્યા હતા? શું લેવા? કારણ
તલવાર હતી, ધોકો હતો એક, ને ચાર પાંચ જણા બીજા છે, દસ જણા.
કારણ શું?
વિષ્ણુભાઈને માર નાખ્યા.
તમારે તમે લોકોને શું લેવા મારવા આવે?
હજી બીજા, હજી એમ કે એકને માર્યા ને તો હજી બીજાને મારવાના છે. આ કેસ કર્યો અને અમે ફરિયાદ કરીને એમાં
કોની ઉપર તમે ફરિયાદ કરી?
એ આ સચિનભાઈ ઉપર બધા અમે બધા જેટલી સમાજ છે અમારી બધી.
બીજું કોણ હતું? સચિન એક જ ના આવતો?
હા, સચિન એક જ ત્યાં આવતો, એની માં રહેતી હતી ત્યાં.